નમસ્કાર નાના નાના ભૂલકાઓને. આપણે એક એવા ઝાડ વિશે જાણકારી મેળવવા જઈ રહ્યા છીએ જેનો આપણા ગુજરાત રાજ્યમાં પ્રતિબંધિત છે અને એનું નામ છે કોનોકાર્પસ. અને આ એટલા માટે પ્રતિબંધિત છે કારણ કે આ ઝાડના નીચે એની નીચે એના સંપર્કમાં આવીએ તો શ્વાસની બીમારી થાય છે, એલર્જીક બીમારી થાય છે અને તેના મૂળ છે એ છેક ઊંડે સુધી જાય છે અને જમીનમાં ઊંડે સુધી ફેલાઈ જાય છે, જેથી આપણી જે જમીન છે એને પણ નુકસાન કરતા છે. અને આ વીડિયો બનાવવા પાછળનું કારણ એક જ છે, કારણ કે મેં પણ આ પહેલી વાર જ જોયું છે કોનોકાર્પસ નજીકથી એમ. તો નાના નાના ભૂલકાઓને એટલું જણાવવાનું કે આવું ઝાડ હોય તો તેની આજુબાજુ કે તેના નીચે આપણે ઊભું રહેવું જોઈએ નહીં. એની ઉપર જે સફેદ કલરના ફૂલ આવે છે, આ જે દેખાય છે, એ ફૂલની એવી પરાગરજ છે કે જે વાતાવરણમાં ભળે છે અને એનાથી આપણને શ્વાસને સંબંધી એલર્જી છે, દમ, અસ્થમા જેવી બીમારી થાય છે. એટલે આ જોઈ લો કે આવું ઝાડ તમારી નજરે પડે, કદાચ તમે એના સંપર્કમાં આવો તો એનાથી આપણે દૂર રહેવું, એની નીચે ઊભું રહેવું જોઈએ નહીં. જુઓ, એના બી આ રીતે થાય છે, જે નાના નાના રુદ્રાક્ષ હોય એવા એના બી થાય છે. આ વીડિયો બનાવવા પાછળનું કારણ એક જ છે કે હજુ નાના નાના કેટલાય ભૂલકાઓ છે એને કદાચ આ ઝાડ વિશેની સમજ હશે જ નહીં, કારણ કે સિટી લેવલે વધારે જોવા મળે છે, કારણ કે એ સુશોભનમાં સરસ લાગે છે એટલે બગીચામાં રસ્તાની આજુબાજુ સુશોભન તરીકે એને વાવવામાં આવતા હોય છે. અને ગામડામાં આનો એટલે કે ગામડું હોય એમાં આને ઉગાડવામાં આવતા નથી. એટલે કદાચ આવું તમે ક્યાંય ઝાડ જુઓ તો આ છે કોનોકાર્પસ, તો તેનાથી આપણે દૂર રહેવું જોઈએ. અને આ એના બી જે મેં તમને બતાવ્યા કે એના બી આવા થાય છે, નાના નાના રુદ્રાક્ષ હોય એવા. કારણ કે આ બીમાં જો ઝીણા ઝીણા આ બીમાંથી છોડ તૈયાર થાય છે, પણ આ આપણે વાવીશું નહીં, કારણ કે આપણા શરીર માટે આ નુકસાન કરતા છે. તો આવા ઝાડથી એ આપણે બધાએ દૂર રહેવું જોઈએ, કારણ કે આ જે કોનોકાર્પસ છે એ ગુજરાતમાં પ્રતિબંધિત ઝાડ છે. અને શું કામ? કારણ કે આના સંપર્કમાં આવવાથી શ્વાસ સંબંધી અસ્થમા છે, એલર્જી છે, દમ જેવી બીમારીઓ થાય છે.